Ukai Dam ના કેચમેન્ટ એરિયામાં પડી રહેલા સતત વરસાદને પગલે ડેમમાં પાણીની આવકમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તો બીજી તરફ ડેમ તેની પૂર્ણતા સપાટીથી માત્ર 7 ફૂટ દૂર છે. ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે તેમના અધિકારીઓ દ્વારા ગેટ ઓપરેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન Ukai Dam ના કેચમેન્ટમાં મોન્સૂન સક્રિય થતા ડેમમાં ભારે માત્રામાં પાણીની આવક નોંધાઈ રહી છે. હાલ ડેમમાં 1,68,000 ક્યુસેકથી વધુ પાણીની આવક આવી રહી છે. તો ડેમની સપાટી મેન્ટેન કરવામાં ડેમમાંથી 12 દરવાજા 7 ફૂટ ખોલી 1,63,000 ક્યુસેકથી વધુ પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમની સપાટી 337.91 ફૂટ પર પહોંચી ગઈ છે, જે ડેમની ભયજનક સપાટીથી માત્ર 7 ફૂટ દૂર છે. ડેમની સપાટી મેન્ટેન કરવા માટે Ukai Dam ના અધિકારીઓ દ્વારા ઉપરવાસમાંથી પાણીની આવકને ધ્યાન રાખીને તબક્કાવારનો ડિસ્ચાર્જ તાપી નદીમાં ચાલુ રાખવામાં આવશે. તો બીજી તરફ તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવામાં આવતા તંત્ર દ્વારા નદી કિનારેના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
હાલે 12 વાગે Ukai Dam ની જળ સપાટી 337.910 ફૂટ છે. ઉપરવાસમાં તેમજ આ બાજુબાજુના એરિયામાં ચોમાસું સક્રિય હોવાથી હાલે ઇનફ્લો આવે છે, જે 1,63,176 ક્યુસેક છે. તે મુજબ આપણે Ukai Dam ના 12 ગેટ 7 ફૂટ ખોલીને આઉટફ્લો 1,63,176 ક્યુસેક પાણી કરવામાં આવેલ છે. ઉપરથી હથનુરમાંથી 47,322 ક્યુસેક અને પ્રકાશામાંથી 1,11,215 ક્યુસેક પાણી આવે છે. તે મુજબ નીચાણવાળા વિસ્તારમાં તેમજ નદી કિનારાના વિસ્તારમાં રહેતાના એલર્ટ રહેવાનો મેસેજ કરી દીધેલ છે.
Ukai Dam માં પાણીની વધતી આવકને પગલે ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડવાની પ્રક્રિયા ચાલુ છે. તંત્ર દ્વારા તાપી કિનારા વિસ્તારના લોકોને ચેતવણી આપવામાં આવી છે. હાલ પરિસ્થિતિ કાબૂમાં હોવા છતાં અધિકારીઓ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે.